મુન્દ્રા મરીન પોલીસે લુણી ગામેથી બે ઈસમોને 1 કિલો ગાંજાના જથ્થા સાથે ઝડપી લીધા. મુન્દ્રા ખાતે એક કુરિયર એજન્સીની ઓફિસમાંથી ઓરિસ્સાથી મોકલવામાં આવેલ 10 કિલો ગાંજો ઝડપી લીધાની વચ્ચે મુન્દ્રા મરીન પોલીસના સ્ટાફે લુણી ગામે રીતસર ગાંજાનો વેપાર કરતા બે ઈસમોને 1 કિલો ગાંજા સાથે ઝડપી લીધા હતા. મુન્દ્રા મરીન પોલીસની યાદીમાં જણાવ્યા પ્રમાણે ગઈકાલે મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનના પ્રોબેશનલ PSI પીનાજબેન દલવાણી અને તેમના સાથીદાર પોલીસ કર્મચારીઓને મળેલી હકીકતને આધારે લુણી ગામે ધસી જઈ અકબીરીપીર મસ્જિદની પાસે ગાંજાનું છૂટક વેચાણ કરતા સુલતાન મામદ ઉનડ અને તેના ભાઈ મજીદ મામદને પકડી પાડી તેમના કબજામાંથી રૂપિયા 10,000ની કિંમતનો 1 કિલો ગાંજો તથા મોબાઈલ ફોન વગેરે મળી કુલ 23,000નો મુદ્દામાલ કબજે કરી બંને આરોપી બંધુઓ સામે NDPS એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. નોંધનીય છે કે કચ્છ જિલ્લામાં ખાસ કરી ગાંધીધામ મુન્દ્રા વિસ્તારમાં ગાંજાના વેચાણનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં વધ્યું છે અને આ નશાકારક ગાંજાનું નેટવર્ક કચ્છમાં મજબૂત ચૂક્યું છે તેવા સંકેત સ્પષ્ટ મળી રહ્યા છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.